એસા કર આપણે આવું બોલીએ આ રીતે બોલાય એની આજની મત બેઠક થાય એની આજની બેઠક આ મધ્યમાં આપણે આજ તો અને માતરનો જવાબ ઇલા સકાયો તો હું હારે ન બતાવો હવે ઇલા માત્ર જો છો સાઈડમાં મેં કીધું મારી માતરનો જવાબ કરી આ એ જો પર જે છે અમારે આવા આટલું થોડું બતા દેજો તો ચાલશે બતાવો ની ન પર આ